નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 26/5/2025, વાર સોમવાર. આજે આપણે જાણવાના છીએ જેતપુર માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3000થી 4051 રૂપિયા, સિંગદાણા 1300થી 1650 રૂપિયા, એરંડા 1050થી 1211 રૂપિયા, ચણા 950થી 1101 રૂપિયા, તુવેર 1000થી 1271 રૂપિયા, ધાણા 1051થી 1336 રૂપિયા, સોયાબીન 650થી 801 રૂપિયા, લસણ 550થી 1291 રૂપિયા, તલ સફેદ 1200થી 2226 રૂપિયા, ઘઉં ટુકડા 485થી 527 રૂપિયા, ઘઉં લોકવન 471થી 526 રૂપિયા, મગફળી ઝીણી 721થી 1216 રૂપિયા, મગફળી 471થી 1381 રૂપિયા, કપાસ 740થી 1501 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ જાણવા મળે.